જય શ્રી કૃષ્ણ. Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા મજામાં? આજે હું સગડીમાં જ શાક બનાવવાની છું અને રાતનું શાક મારું ભોજનનું છે, તો એમાં ખબર નથી હું શાક બનાવું એમ. કાંઈ શાક હતું નહીં એટલે મેં મારી આઈડિયાથી શાક આ મેં ચીભડું આવ્યું હતું એક વાડીમાંથી, ચીભડું છે અને આ ગાજર અને આ છે ડુંગળી, ટમેટાં અને આખું લસણ. હવે હું આ પાટિયામાં બનાવવાની છું. આ પાટિયામાં છે ને વઘાર ન કરવાનો હોય. ત્રણ પાવડા તેલ નાખું છું, પાવડું નાનું છે એટલે વઘાર ન કરવાનો હોય. આમાં તે હું સીધી ડુંગળી નાખી દઉં અને આખી લસણની કળિયું નાખું છું. આ ગાજર, આ ચીભડા ઝીણું ઓલા કાચું ચીભડું છે, હાવ કૂણું. ટમેટા પછી નાખીશ, હલાવી નાખું. અને અત્યારે જો વરસાદ ચાલુ છે, વરસાદની સિઝન છે, વરસાદ ધીમો ધીમો ચાલુ છે ને હું આમાં પાટિયામાં શાક બનાવું છું. અને હવે સાત આપણી રોટલી બનાવી નાખીશ. મસાલા કરી નાખું, સ્વાદ પ્રમાણે મીઠું નાખું, સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું. અને હવે આ મસાલા નાખું છું. અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ કાશ્મીરી મરચું ને ઓલું મરચું બે ભેગું જ કરેલું છે. અને હિંગ, આમાં વઘાર નથી એટલે ઉપરથી હિંગ નાખું છું. હવે આમાં પાણી નાખી દઉં. પાણી બહુ ઝાઝું નથી નાખવાનું, પાણી થોડુંક જ નાખું છું. અને જો આ હળી ગયું છે, શાકની સુગંધ બહુ સરસ આવે છે. શાક ચડે છે ને ત્યાં હું આ લોટ બાંધું. લોટમાં થોડુંક મીઠું નાખી દઉં ને બે પાવડા તેલ નાખું. ને આ લોટ આપણો બંધાઈ ગયો છે રોટલીનો. અને દસ મિનિટ રાખું ત્યાં હું શાકને મારે લોટ ઢાંકીને મૂકી દઉં.
હવે જો શાક તમે જુઓ કેવું સરસ શાકનો કલર આવી ગયો છે ને સુગંધ એવી સરસ આવે છે. અને વરસાદ ચાલુ છે, જમવાનું મન થઈ ગયું છે. હવે આ પરો રોટલી બનાવવું એટલે જમી લઈ.
હમ હમ
જો મસ્ત છે, આખી કળી નાખી છે લસણની, ભપકાદાર શાક બન્યું છે. જો
હમ
ભીંડો હું શેકવાની છું અત્યારે સગડીમાં ભરીને, કાચો ભીંડો શેકીને મસ્ત લાગશે, તળેલો નહીં, શેકેલો ભીંડો.
હમ
જો આને આમ નામ ડીટિયા હોતા આમાં ચીરા પાડું છું. જો આ બધી સીંગોને ચીરા પાડી દઉં અને પછી હમણાં ભરવું એ તમને મસાલો બતાવું. જો આ લસણ વાટી નાખું આમ ઓલા સમ ભીંડાની માટે, ભીંડો ભરવાનો છે એ માટે ના લસણ વાટવા જલ્દી વટાઈ જાય હાટું થોડુંક અમથું મીઠું નાખું છું અંદર. અને આ મસાલામાંથી મરચું નાખીશ. શાક આપણું તૈયાર છે. થોડીક જ વાર છે શાકને, થોડીક વારમાં ચડી જશે.
હમ
સ્માઇલી બહુ આવશે, તમે એક રોટલી ખાતા હશો ને તો બે રોટલી ખાશો એવું શાક સરસ બન્યું છે આજ. જો આ લસણ લસણ આપણું વટાઈ ગયું છે અને હવે અંદર નાખું છું સેજ હિંગ અને ધાણા જીરું અને મીઠું, થોડુંક ધાણા જીરું વધારે નાખું. આ ભેગું કરીને આ મસાલો આપણે અંદર ભરવાનો છે ભીંડામાં. અને જો મારું શાક એ જ્યારે સગડીમાં સગડી ઉપર પાટિયામાં ચડે છે અને વરસાદ ચાલુ છે અત્યારે. હવે અંદર ટમેટા નાખી દઉં. ટમેટા નાખે છે એટલે થોડીક વાર ચડવા દેવું પડશે અને ભીંડાને ભરી નાખું. શાક ચડે ત્યાં ભીંડો ભરાઈ જાય મારે.
હા.
આવી રીતના સિંગ ભરી અને શેકીને તમે જમવામાં લ્યો તો બહુ સરસ લાગશે, અથાણા જેવું જ લાગશે તમને, અથાણું વારે ખાતા હોય એવું જ તે. એકવાર તમે ટ્રાય કરજો આ ભીંડો શેક ભરેલો, કાચો ભીંડો શેકીને, એટલે ભરેલો ભીંડો શેકજો સગડીમાં, તળ્યા વગરનો જ શેકવાનો, તળવાનો નહીં, ભાઠે જ શેકવાનો. તમે એકવાર આ બનાવજો ને પછી મને કોમેન્ટમાં લખજો. જો આપણું આ શાક તૈયાર છે અને આ ઉતારી લઉં છું. તોય ઉતારું તોય કાચું સેજ કાચું ઉતારવી ને તોય આમાં પાટિયામાં જો એમને આમ ચડ્યા જ કરે.
જેવું આપણું શાક આવી બહુ મસ્ત બને.
આ કોથમરી જો આપણે હાથે તોડીને જ નાખી દઉં છું અંદર. જો આપણું શાક તૈયાર છે. કાચું ચીભડું, ગાજર અને આખી લસણની કળી અને છેલ્લે ટમેટું નાખ્યું. શાક એ બહુ સ્વાદિષ્ટ થયું છે. આ ભીંડાની શીંગું અંદર નાખું છું. જો આ ભરેલા ભીંડાની શીંગું, તેલ વગરની જ તે. જો કોઈ તેલ ન ખાતા હોય, ઓછું તેલ ખાતા હોય એની માટે તો આ સ્પેશિયલ છે. જો આ સગડીમાં એટલી શેકાઈ ગઈ છે, કાઢી લઉં અને બીજી નાખો. હવે શેકાઈ ગઈ છે અને હવે આ બીજી નાખી દઉં. આ ત્રણ બાકી છે એ નાખી દઉં. જો આ શીંગું શેકાઈ ગઈ છે. જો આ શીંગું તૈયાર છે શેકેલી. આ બહુ સરસ શીંગું થાય છે, એટલે તમે એકવાર તમે આ બનાવી જોજો, મારી જેમ ટ્રાય કરી અને મને કોમેન્ટમાં લખજો કેવી છે એમ. તેલ ન ખાતા એની માટે તો રામબાણ છે આ, બધાને શાક જેમ જ તે આ સારી લાગશે. હવે જો આ આ બંધ કરી દઈએ. હવે જો મેં પાછા બીજી વાર કોલસા નાખ્યા છે. જો કોલસા શેકી ગયા છે આપણા, અને હું તાવડી મૂકું છું. અને આ લોટ આ દસ મિનિટ રાખ્યો છે. હવે એને તેલ નાખીને કૂણવી નાખું. જો હું આ ચાર પડવાળી રોટલી બનાવું. જો આપણી રોટલી આ વણાઈ ગઈ ચાર પડવાળી, અને હવે આમાં તાવડી જ મેં મૂકી છે, લોઢીમાં નથી કરતી, તાવડી છે. હું આ બીજી રોટલી વણી નાખું. બહુ હવે આપણી આ એક બાજુ રોટલી ચડી ગઈ. આ કાઠિયાવાડી થાળી તૈયાર છે. શાક, ભરેલો ભીંડો શેકેલો અને આ ચાર પડી બાજરાને ઓલી ઘઉંની રોટલી અને આ દેશી ગોળ. અને જમવા માટે પધારો. અને જો તમને મારી આ થાળી પસંદ આવે તો લાઈક ને શેર કરજો.